1 સેકન્ડ દરી હોય તો અમાર તાકાટ લાગક જશે આ પાઈલે મેવરોડ બેડા આ 1000 રૂપિયા ઓ કદી નદી બદલા લાગુ મડાસા આજ કદી ઇરફત એ જ વાર દે રે કઈ 1000 રૂપિયા આ રે 1000 રૂપિયા શેર કો આય રે આય રે તોડવી રહ્યા હે લઈ બડા ઓય ખેલાડી કે હા હેન ભાઈ કરો